દર્શક મિત્રો પ્રણામ, વંદે માતરમ. હવે કેટલાક પ્રશ્નો એવા આવ્યા છે કે ફૂંસી થયા પછી એના ડાઘા જતા નથી, અને કેટલાક પ્રશ્નો એવા છે કે ચહેરા પર કોઈ દાજ કે કશું થયા પછી, ખુજલી થયા પછી મલમ વાપર્યા પછીના જે ડાઘા પડે છે એ જતા નથી. તો એના માટે ઘરગથ્થુ અને સરસ મજાનો પ્રયોગ બતાવું છું. અવશ્ય કરજો આ પ્રયોગ, તો તમને એમાં ઘણા બધા લાભ થશે. ફૂંસીઓ તો બેસી જ જશે, પરંતુ દાંત ખાત ખુજલી થયા પછી જે મલમ લગાયા પછીના કાળા ડાઘા જાય છે ને, રહે છે, એ જતા રહે એવો આ પ્રયોગ છે. મિત્રો, તમારે એવું કરવાનું કે કોઈ ખરબચડી જગ્યામાં એક નાના કદનું બટાટું લઈ લેવાનું અને એ બટાટું જમીન પર ઘસવાનું, ભલે છોડા સાથે ઘસો અને છોડા સાથે જે લુદ્દી નીકળશે ને એમાં પાણી નહીં ઉમેરો બને ત્યાં સુધી, એકાદ ટીપું પાણી નાખશો તો ચાલશે. અને એ ભરી લેવાનું નાની અમથી વાટકીમાં. અને રાત્રે સૂતી વખતે જ્યાં ફોડા છે, ફૂંસી છે, સમજો જ્યાં ડાઘ હોય ને ત્યાં થોડો જાડો થર લગાવવાનો. અને જ્યાં ડાઘા પડી ગયા હોય, આમાંય હોર્મોનલ ચેન્જીસના લીધે કોઈ ડાઘા પડતા હોય તો એના પર પણ તમે એ પ્રયોગ કરી શકો છો. તો બટાટાના પલ્પનો આ જે પ્રયોગ તમે કરશો તો એનાથી ફોડા ફૂંસીઓ તો બેસી જશે, લાલ રંગના જે ડાઘા ચટાકા પડે છે એ જતા રહેશે, અને મલમ લગાયા પછીના જે લાંબા સમય સુધી ડાઘા રહી જતા હોય છે ને મિત્રો, એમાં પણ સરસ મજાનો લાભ થશે. તો મિત્રો, આ પ્રયોગ તો એકદમ સિમ્પલ છે અને એની કોઈ સાઈડ ઇફેક્ટ પણ નથી. તમે સમજો રાત્રે સૂતી વખતે લગાવીને સૂઈ જશો અને સવારે ધોઈ નાખશો તો ચાલશે. આનો લગભગ એકાદ મહિનો પ્રયોગ કરી શકાય. આમ તો નિર્ભય પ્રયોગ છે એટલે લાંબા સમય સુધી પણ કરી શકાય. અને મિત્રો, ચહેરો ચમકાવવાનો જ હોય તો બટાટાની અંદર કાંજી હોય છે, સ્ટાર્ચથી ભરપૂર હોય છે બટાટું. જે લોકોની સ્કિનમાં ચીરા પડી ગયા હોય, એટલે કે કરચલીઓ પડી ગઈ હોય, એ લોકોને પણ જો સ્કિન ટાઈટ કરવાની હોય તો એક તો બટાટું ખાવાનું રાખો, શક્કરિયા ખાવાના રાખો, આ બંનેમાં સ્ટાર્ચ બહુ હોય છે, અને સાબુદાણા ખાવાનું રાખો. અવારનવાર આહારમાં એનો ઉપયોગ કરવાનો. અને સવારે નાહવાના બે કલાક પહેલાં બટાટું ઘસી નાખવાનું, એમાં પાણી નહીં નાખવાનું, એનો જે પલ્પ નીકળે એ ચહેરા પર લગાવી દેજો અડધો કલાક કલાક માટે. અને પછી તમારી ચામડી જો આ પ્રયોગને એક્સેપ્ટ કરી લે તો પછી તમે બે કલાક સુધી આ પ્રયોગ કરી શકો છો. ઘણો બધો ચળકાટ આવશે અને ખરેખર તમને ચહેરા તમારો અરીસામાં જોયા પછી જ તમને ખૂબ આનંદ થઈ જશે. તો મિત્રો, આ સિમ્પલ પ્રયોગ છે, કરી જોજો અને આનો પ્રચાર પણ કરો, કારણ કે આવા બધા ઉપાયોમાં તો જે છે ને હવામાં તલવાર વીંઝવા જેવું છે, પરંતુ આ તો કુદરતનો પ્રયોગ છે. સ્ટાર્ચથી ભરપૂર આઇટમનો હું પ્રયોગ બતાવું છું. સ્ટાર્ચનું કામ જ છે સ્કિન ટાઈટ રાખવાનો. તો મિત્રો, આનો અવશ્ય પ્રયોગ કરજો, આનો પ્રચાર પણ કરજો, લાગતા વળગતા સુધી તમે એને પહોંચાડી દેજો.
આ વિષયનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.